હોય છે તો તેને ઉકેલવા માટે અલગ અલગ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવતું હોય છે. એવી જ એક ગ્રામ સભાનું આયોજન ગીર ગઢડાના બાબરિયા ગામમાં કરવામાં આવ્યું, પણ આ ગ્રામ સભામાં કલેક્ટરમાં ગુસ્સો જોવા મળ્યો. જી હા, ગીર સોમનાથ કલેક્ટર ગ્રામ સભામાં કેવી રીતે રોષે ભરાયા આ દ્રશ્યમાં આપ જોઈ શકો છો. ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને વર્ષોથી રેવન્યુ અને સેટલમેન્ટ વિસ્તારનો વિવાદ હતો. વન વિભાગ અને લોકો વચ્ચેના વિવાદના મામલે આ ગ્રામ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ ગ્રામ સભામાં રજૂઆત કરતા લોકોને તતડાવ્યા હોવાની વાત સામે આવી છે.
સરકારના કોઈ કોઈ એમ કહ્યું કે આ નહીં, આની પેલો તમે શું પીસીસીએફ છો? આ ખાતું છે કલેક્ટરને આ લોકો આપે છે ત્યારે, બરોબર? બીજો પ્રશ્ન કરવાનો તમારો શું છે? એ તો ક્યાં રસ્તા બંધ કર્યો? બોલો, ક્યાં રસ્તો બંધ કર્યો? ખુલ્લા વિસ્તારમાં જવાનો, હું તમારી હારે આવી રીતે બતાવવાનો, મને લઈ જાઓ. અત્યારે મને ભેગું હોય, મીટિંગ બધા ભેગું હોય, મને લઈ જાઓ. જો અભયારણ્ય સિવાયનો ક્યાંય હશે તો કહેશે મને કે ભાઈ અહીંયા જવા દો, નહીં હોય તો વાત મૂકી દેવાની. પછી પ્રશ્ન ભવિષ્યમાં ઊભો નહીં કરવાનો. આ તમામ છે કે તમને કોઈ વાત કરતું હોય તો પેલા કાયદેસર સાંભળવું કે કાયદો શું કે. ગમે XYZ આવીને બોલે એ એવું નહીં માનવાનું. પેલા ચડી જાય, સરકાર કાયદાથી આવે અને ફોરેસ્ટ છે ને એ સાચવવાનું છે ભાઈ. આજે તો એમાં તરિયા અને ફરિયાદ તમારા અંગત સ્વાર્થ માટે આ સિંહ આખા એશિયામાં ક્યાંય નથી, એને પેલા સાચવવાના હોય. અને કોઈ અધિકારીના ઓલાથી મનમાનીથી કોઈ દિવસ કોઈ ઇવન કલેક્ટરની મનમાનીથી ન હાલે, આરએફઓની મનમાનીથી ન હાલે, ટીડીઓની મનમાની, મામલાની મનમાનીથી ના હાલે, કે પીજીવીસીએલની મનમાનીથી ના હાલે. સરકાર.
તો ગીર સોમનાથના કલેક્ટરના વિડીયો મામલે એમએલએ ખુલાસો કર્યો છે. ગીર સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ આ મામલે પ્રતિક્રિયા આપતા કહ્યું કે કોઈ કલેક્ટરના હિતેચ્છુએ ખોટું લખાણ કરીને આ વિડીયો વાયરલ કર્યો છે. આ વિડીયો થોડા દિવસ પહેલા ગીર ગઢડાના ગ્રામ્ય વિસ્તારનો છે. ગ્રામ સભામાં કલેક્ટર કોઈ ગ્રામજનોને ખખડાવી રહ્યા છે. જો કે આ મામલે હવે વિમલ ચુડાસમા કલેક્ટરની પડખે આવ્યા છે અને આ મુદ્દે સ્પષ્ટતા કરી છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી મને જાણ થઈ કે એક વિડીયો ફરી રહ્યો છે અને એ વિડીયો કલેક્ટરનો ફરી રહ્યો છે અને કલેક્ટર એ જે ઉગ્ર ભાષામાં મને બોલી રહ્યા છે એવો વિડીયો કટિંગ કરી અને મારા વિરોધીઓ અને કલેક્ટરના હિતૈષી દ્વારા ફેલાવવામાં આવ્યો છે. આ વાત તદ્દન ખોટી છે, કારણ કે આ વિડીયો છે 19/9/2024નો ગીર સોમનાથ જિલ્લાના ગીર ગઢડા તાલુકાનો અને બાબરિયા ગામનું ગ્રામસભાનો વિડીયો છે. અને આ ગ્રામસભામાં કલેક્ટર પ્રજાના ટેક્સના રૂપે પગાર લઈ અને ગ્રામસભામાં ત્યાંના સામાન્ય માણસને ધાક ધમકી અને ડરાવી રહ્યા છે એ વિડીયો છે.